ભરૂચના ઐતિહાસિક ચાદર સાહેબ ગુરુદ્વારામાં ગુરુ નાનક દેવજીનું પાંચસો છપ્પનમું પ્રકાશ પર્વ ઉજવાયું. શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક દેવજીનું પાંચસો છપ્પનમું પ્રકાશ પર્વ ભરૂચ ખાતે ભારે શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ શહેરના કસક વિસ્તારમાં આવેલા ઐતિહાસિક ગુરુદ્વારા ચાદર સાહેબ ખાતે દેશભરમાંથી મોટી સંખ્યામાં શીખ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ સત્સંગ, કીર્તન અને ગુરુ ગ્રંથ સાહિબના પાઠના કાર્યક્રમો યોજાયા હતા. ગુરુદ્વારામાં ગુરુ નાનકજીના આ ચમત્કારના ચિત્રો જોઈને દર્શનાર્થીઓએ ધન્યતા અનુભવી હતી. આ પર્વ નિમિત્તે ગુરુદેવના માનવતા, પ્રેમ અને ભક્તિના ઉપદેશોનું સ્મરણ કરવામાં આવ્યું હતું. ભરૂચ સ્થિત આ ગુરુદ્વારાનો ઇતિહાસ ગુરુ નાનક દેવજીના ભરૂચ આગમન સાથે જોડાયેલો છે. ઈસવીસન પંદરસો દસથી પંદરસો પંદરના ગાળામાં ગુરુવાણીના પ્રચાર માટે તેઓ ભરૂચ આવ્યા હતા. તે સમયે નર્મદા નદીમાં સૂર્યાસ્ત પછી નાવડી ચલાવવાનો નવાબનો પ્રતિબંધ હતો. જ્યારે ગુરુજીએ નદી પાર કરવાની ઈચ્છા વ્યક્ત કરી અને નાવિકે અસમર્થતા દર્શાવી, ત્યારે તેમણે તેમના શિષ્ય મર્દાનાને ચાદર બિછાવવા કહ્યું. કહેવાય છે કે તે ચાદર નદીના પ્રવાહ પર તરવા લાગી, જેના પર બેસીને ગુરુજીએ નર્મદા પાર કરી હતી. આ અલૌકિક ઘટનાની સ્મૃતિમાં આ ગુરુદ્વારા ચાદર સાહેબ તરીકે ઓળખાય છે. આ પ્રસંગે ગુરુ નાનક દેવજીના જીવન અને તેમના ઉપદેશો વિશે લોકોને જાણકારી આપવામાં આવી હતી. ગુરુદ્વારા ખાતે ભવ્ય લંગર અને અન્ય ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા.
ਲੱਖ ਨ ਸਕੈ ਕੁਦਰਤ ਕੋਈ, ਕੁਦਰਤ ਕੋਈ।